ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધા મારા મિત્રોને. સવાર સવારમાં કામ પતી ગયું છે અને હવે હું સાબુદાણાના વડા અને વઘારેલા ભાત બનાવવાની છું. જો સાબુદાણાના વડા માટે સામગ્રી બધી તૈયાર કરી દીધી છે, વઘારેલા ભાત માટે બી બધું તૈયાર કરી દીધું છે. હવે બનાવીશું. જો ફ્રેન્ડ્સ, મેં સાબુદાણાને આવી રીતના શેપ આપી દઉં એટલે અંદરથી મેંદુવડા જેવું બનાવું એટલે ક્રિસ્પી થાય અને ખાવામાં બહુ જ મસ્ત લાગે. જો ગાઈસ, મારા સાબુદાણાના વડા બનીને તૈયાર, મસ્ત મજેદાર, અને સાથે વઘારેલા ભાત. જમવાનો ટાઈમ થઈ ગયો છે મારો. હવે હું જમી લઉં પછી વાત કરું. ઉનાળામાં કલિંગર ખાવાનું મજા આવે. જો કેવું તબલા જેવું લાગે છે, મસ્ત લાગે છે. હવે ખાધા પછી ખબર પડશે હવે કેવું છે એમ.